ભાવનગર શહેરનું પ્રથમ નંબરનું આયોજન એટલે કે ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવનું જવાહર મેદાન ખાતે ભવ્ય આયોજન થનારું છે. ભાવનગરના આંગણે આગામી તારીખ સત્યાવીસમી શરૂ થનાર ગણેશ મહોત્સવમાં ભાવનગરના જવાહર મેદાન ખાતે ગુજરાત રાજ્યના બીજા નંબરનું તેમજ ભાવનગર શહેરનું પ્રથમ નંબરનું આયોજન એટલે ભાવનગર કા રાજા નામે ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન થનાર છે. આ ગણેશ મહોત્સવ નિમિત્તે મોતીબાગ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગણપતિ બાપ્પા મોર્ય. નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મહોત્સવમાં અત્યારે અધ્યક્ષ તરીકે નીતિનભાઈ ભટ્ટની અને ટીમની સમિતિમાં જીતુભાઈ બોરીસાગર, અતુલભાઈ પંડ્યા, ભાર્ગવભાઈ ભટ્ટ, ચિતારભાઈ ઓધારિયા, પાર્થિવભાઈ ત્રિવેદી આ બધાની જવાબદારી સોંપવામાં આવી છે. હું જીતુભાઈ બોરીસાગરને કહીશ આના વિશે જીતુભાઈ બે શબ્દો કહેશે.
જય ગણપતિ મહારાજ. ભાવનગર કા રાજા મહોત્સવ તારીખ સત્યાવીસથી સત્યાવીસ આઠથી છ નવ અગિયાર દિવસનું જવાહર મેદાન ખાતે ગોળીબારજી હનુમાનજી મંદિરના સામેના ભાગમાં આયોજન થઈ રહ્યું છે. આ આયોજનની ટૂંકમાં વિગત આપીએ તો આ આયોજન ભાવનગર કા રાજા એટલે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને યાદ કરી અને યુવરાજસિંહના વરદ હસ્તે આ ગણપતિ મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. વિવિધ રાજકીય, સામાજિક તેમજ સેવાકીય સંસ્થાઓના આગેવાનશ્રીઓ, ઉદ્યોગપતિશ્રીઓ તેમજ દરેક સંસ્થા, ખાસ તો જે અગિયાર દિવસમાં ભાવનગર કલાનગરી તરીકે જ્યારે જાણીતું છે ત્યારે વિવિધ સંસ્થાઓ કલા જગત ઓર્કેસ્ટ્રાથી લઈ ડી ફોર ક્રેઝીથી લઈ અને વિવિધ સંસ્થાઓ રોજે રોજ પોતાનું પ્લેટફોર્મ રજૂ કરી અને કલાકારો ભાવનગરની બહાર પણ ભાવનગરનું નામ રોશન કરે તેવું એક પ્લેટફોર્મ વિશાળ જન સમુદાયની વચ્ચે પૂરું પાડવામાં આવે છે. સેવાકીય પ્રવૃત્તિમાં મેડિકલ ક્ષેત્રે સોલ હોસ્પિટલ અને રેડક્રોસ સોસાયટી એ બંને દ્વારા વિવિધ અલગ અલગ તબક્કાના રોજે રોજ યુવાનોથી લઈને વડીલો માટે દરેક જાતના પરીક્ષણો, કુદરતી ઉપચાર કેન્દ્રથી લઈ અને દાંતના અને બાકીના બધા પરીક્ષણોથી લઈ અને બ્લડ ડોનેશન કેમ્પ જેવી સેવાકીય પ્રવૃત્તિ સાથે આ જોડાયેલું પ્રવૃત્તિ જે આ કરવામાં આવી રહી છે એ અગિયાર દિવસમાં આપ સૌના માધ્યમથી ભાવનગરની જનતાને, લોકોને એક સેવાકીય માધ્યમમાં જોડાવા અને દર્શન કરવા રોજે જે હજારો લોકો અને કુલ મળીને લાખો લોકો જ્યારે દર્શનાર્થે પધારે છે ત્યારે આપ સૌના માધ્યમથી જે આ સમાચાર, પ્રેસ મીડિયાનો આ તકે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આપ સૌના માધ્યમથી આવી સેવાકીય અને ધાર્મિક પ્રવૃત્તિને લોકોના ઘર ઘર સુધી જે પહોંચાડવામાં આવે છે અને ભાવનગરને કલાને વિકસાવવા માટે જે આપનો સહયોગ મળી રહ્યો છે તે બદલ આપ સૌનો પણ આ તકે ધન્યવાદ રજૂ કરીએ છીએ.